ધારીની એક મંડળીના પ્રમુખે કરેલા ભ્રષ્ટાચારની તપાસ માટે આવેદનપત્ર પાઠવ્યું. ધારી તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક ધારીના પ્રમુખે કરેલા ભ્રષ્ટાચારની તપાસ માટે આવેદનપત્ર. ધારી તાલુકા અનુજાતિ ખેતી સમુદાયમાં ધારીના પ્રમુખે ગેરકાયદેસર ષડયંત્રો રચી જાતિ સમુદાયના રોજીરોટીના હેતુસર સરકારશ્રીએ ફાળવેલી જમીન બિન અનુસૂચિત જાતિ સમુદાય સિવાયના લોકોને વેચી કરોડો રૂપિયાના કરેલા ભ્રષ્ટાચારની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા સબબ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે ધારીના દરખાસ્ત નંબર સત્યાવીસ સિત્તેર ત્યાસી તારીખ ચૌદ સાત ઓગણીસો ત્યાસી અનુસંધાને ધારી તાલુકાના છેવાડાના જમીન વિહોણા કુટુંબના જીવન નિર્વાહ માટે તાલુકામાં ખેત જમીન ટોચ મર્યાદા ધારા દસ છન્નું નીચે ફાજલ થયેલ જમીન એકર ચાર હજાર બસો પંચોતેર અનુસૂચિત જાતિ સમુદાયને ફાળવેલ છે. સરકારશ્રી તરફથી ફાળવવામાં આવેલી અબજો રૂપિયાની આ કિંમતી જમીનનો હેતુ સાધક ઉપયોગ કરવાના બદલે મંડળીના વર્તમાન પ્રમુખ મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડ, કે જેઓ છેલ્લા વીસ કરતાં વધારે વર્ષથી બની બેઠેલા પ્રમુખ છે, તે પહેલા તેના પિતા વાલજીભાઈ મંજીભાઈ રાઠોડ પણ વીસ વર્ષ કરતાં વધારે સમય સુધી મંડળીના ધરાર પ્રમુખ રહેલા. બાપ દીકરાની આ જોડી સભાસદના જીવન ઉત્કર્ષ થાય તેવી સકારાત્મક કાર્યવાહી કરવાના બદલે કાયદાના નિયમોને નેવે મૂકી કરોડો રૂપિયાના કૌભાંડ આચરી ખુલ્લેઆમ દાદાગીરી કરી અધિકારીઓની મિલીભગત અને ભાગ બટાઈના કારણે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી કૌભાંડ કર્યો છે. જેની વિગત છે, સરકારશ્રીએ ફાળવેલી સરકારશ્રીની આ જમીનો માત્ર હેતુ સાધક ઉપયોગ કરી મંડળીના સભાસદોના હેતુ અર્થે ખેડ કરી જીવન નિર્વાહ કરવાનો હોય, પરંતુ ધારા ધોરણ એક પણ એકર જમીન કોઈપણ સભાસદને ફાળવવાના.
સાહેબ, આજરોજ ધારી તાલુકાના અનુસૂચિત જાતિ સમુદાયના સૌ આગેવાનો એકત્રિત થઈ મહેરબાન પ્રાંત કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે કે ધારી તાલુકા અનુજાતિ ખેતી સામુદાયિક મંડળીને ઓગણીસો ત્યાસીમાં લગભગ ચાર હજાર બસો પંચોતેર એકર જમીન સરકારશ્રીએ ફાળવેલી છે. આ જમીન અનુસૂચિત જાતિ સમુદાયના ઉત્કર્ષ માટે ફાળવેલી જમીન અનુસૂચિત જાતિના સભાસદોને આપવાને બદલે એના પ્રમુખ શ્રી પૂર્વ પ્રમુખ શ્રી પાલજીભાઈ મનજીભાઈ રાઠોડ અને વર્તમાન પ્રમુખ શ્રી મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડે આ આ જમીન પૈકીની મોટાભાગની જમીન બિન અનુજાતિ સમુદાયના વ્યક્તિઓને વેચાણ દસ્તાવેજથી વેચીને મોટું કૌભાંડ કર્યું છે. એના અનુસંધાને આજરોજ અમે મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને રજૂઆત કરી છે કે આ જમીન તેઓના પાસેથી પરત લઈ અને શ્રી સરકાર કરી ફરીથી મંડળીને સુપ્રત કરવામાં આવે. તેમજ મંડળીના પ્રમુખ શ્રી મનસ્વી રીતે પોતે વર્તન કરે છે, મન પડે ત્યારે સભાસદોને કાઢી નાખે અથવા તો ગમે એને સભાસદ તરીકે ઉમેરવામાં આવે છે અને આ રીતે ગેરકાનૂની વહીવટથી મંડળી ચાલે છે. એના વિરુદ્ધમાં સમાજના સૌ આગેવાનોએ આજે આવેદનપત્ર આપ્યું છે.
મારું નામ રમેશભાઈ મારું છે. હું ખાંભા તાલુકા, અમરેલી જિલ્લામાં રહું છું, ખડાધાર ગામે. અને આજરોજ અમે મામલતદાર સાહેબશ્રીને, પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને અનુસૂચિત જાતિના વિકાસ માટે જે સરકારે અર્થાત પ્રયત્નો કરી અને એનો વિકાસ કરવા માટે જે જમીન ઓગણીસો ત્યાસી ચોર્યાસીમાં ફાળવવામાં આવી હતી, એ જમીનને બિન સભાસદોને બિનકાયદેસર રીતે વેચી દેવામાં આવી. આ બાબતે અમે અનોખી નોખી નોખી રજૂઆતો ઘણી બધી કલેક્ટર સાહેબને તેમજ ડીઆર રજિસ્ટ્રાર, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને કરવામાં આવેલ છે, પણ એ તરફથી કોઈ કામ કરવામાં ન આવતા આજ રોજ અમે ધારી ડેપ્યુટી કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને જાણ આપવા કરવામાં આવેલ છે કે આગામી ટૂંક સમયમાં આ બાબતે તાત્કાલિક ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે અને જે જમીન વેચાણ દસ્તાવેજથી આપવામાં આવી છે એ જમીન ફરીથી મંડળીને એડે કરી અને સભાસદોને આપવામાં આવે એવી અમારી માંગણી છે.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.